આ દુનિયા ધંધામાં લાગી ગઈ, મને હાવ નવીરો મેલી ગઈ. આ દુનિયા કોણે બનાવી મારા ભાઈ, આ સાયકલ હવને ગમી ગઈ. એ સાયકલ મારી સોનાની વીંટી વાળી, વીંટી ખોવાઈ જવાનો મને ડર લાગે, ડર લાગે. તમે જોવો, હું ભંગારમાંથી સાયકલ લાવ્યો, ભંગારમાંથી, પણ સાયકલ ને ઘઈ ઘઈ એવી ચમકાવી દીધી ને કે આ સાયકલ બધાને ગમી ગઈ છે. સાયકલ ને ઘરે નડતો હતો, સાયકલ હારું જોવો વીંટી કરાવી આવ્યો વીંટી. જો હવે હબ હબ સાયકલ ને વીંટી પહેરાવી દઉં. પેમલો ગયો છે ગામમાં જમણવાર હતો ને ન્યા જમવા ગયો. મેં કીધું મારે નથી આવવું, તું તું તારે જા. પેમલો આવે ને એની હારું મોબાઈલ લાવ્યો, મોબાઈલ. પેમલો આવે એટલે એને સરપ્રાઈઝ આપી છે. લ્યો પેમલો આવે જ છે હો, અંતાઈ જાઉં પેમલા ને બીવરાવું.
એટલે એ અંદર ગડીને હું બીવરાઈશો?
ઓય બાપા, પણ મારે હું લેવા? જો બોલો કેવો માણસ છે, એક વાર તો મને મારે અને મારે એને સરપ્રાઈઝ આપવાની.
હે સરપ્રાઈઝ?
તો તારી હારું વસ્તુ લાવ્યો છું, વસ્તુ.
ઈ હું ઠીક એમ કે ને, એને સરપ્રાઈઝ નો કહેવાય, એને સરપ્રાઈઝ કહેવાય.
હા ભાઈ, તું સમજી ગયો ને મતલબમાં. ઓ હું તો એ આ બાજુ જો તને બતાવું કે આમ નામ ના બતાવવાની, પેલા આંખું બંધ કરી દા, કરી દા આંખું બંધ.
હા
હવે હું ધોલ મારું ને તાર લગી આંખું ન ખોલતો.
હું આ લાવ્યો છે સરપ્રાઈઝ. એટલે એ આ મમરાની ઠેલીમાં શું છે?
જો તું અંદર જોતો પછી ખબર પડે ને.
એટલે એ આ તો મોબાઈલ નો ખોખો
ઓ મોબાઈલ લેવો તારે યાર મોબાઈલ.
એમ.
ઓહો રવિવારીમાં જશો ને?
એટલે એ આની તો પણ ડિસ્પ્લે ફૂટલી છે જો તો.
હા
એટલે માહે ખોખું ને બેટરી ને હા મોબાઈલ ને મારે શું કરવો?
પણ એલા રવિવારી નો છે, બે હજાર રૂપિયા દીધા, બે હજાર.
ઠીક એમ કે ને રવિવારીમાં ગયો તો નાલી લાવ્યો હશે. આ બધું ભંગાર રેખું લઈને આવ્યો. હાલે મારે ને જોતો આ.
જો બોલો કેવો માણસ છે, સરપ્રાઈઝ આપી તોય નો લીધી ને. લે મારે એનું ટિફિન લાવ્યો લાગે. હે
ના ના તારી હાટું નહીં. આ હા હું જમણવારમાં ગયો તો ને એના મુખીને નોતરું હતું, તે આ ઘરધણીએ મુખીને ટિફિન ભરી દીધું કે આ મુખી હાટું તમે લેતા જાઓ, તમારે ના જાવું ને તે હું મુખી હાટું લેતો આવ્યો.
તો કે હું ક્યારે લાવ્યો?
હમ
પણ મને થોડું ખવડાય નહીં, ભૂખ લાગી પેમલા બહુ.
ના એલા કોક નું ટિફિન આપણે થોડું અડાય.
પણ જોવા તો દે હું છે.
નહીં નહીં એનું જોવાય નહીં.
પણ આપણે હું એક જ ટી ખાનું ખાય.
ના ના ભાઈ આપણે પછી મારે મુખીને શું જવાબ દેવો?
મૂકીને કહી દેજે ખાલી બે ખાના જ ભરેલા હતા. મૂકીને ક્યાં ખબર છે આખું ટિફિન ભરેલું છે?
ઠીક હા હોય એ વાત થાય છે. સારું પણ એક જ ખાનું હો,
હા ભાઈ એક જ તે.
બીજું ને ત્રીજું નહીં.
એ વાંધો નહીં, ખોલ ખોલ હબ હબ.
સારું લે.
જમણવારમાં તો હારું હારું છે ને.
હોય લે ને તારા આંખે જ તે
હા હા, તો એલા મમરા છે.
મમરા જતા જમણવારમાં.
એટલે આ લોભી લાગે જમણવાર વાળા. હે મમરા ક્યાંય ભર્યા?
ઓ હું લે હવે મેરી ખાવા.
હા ખાઈ લેવી.
હું તો ધરાઈ રહેલો છું, પણ એક તને થોડુંક મદદ કરાવું ખાલી કરવામાં.
એ વાંધો નહીં, એ વાંધો નહીં, નો ખાતો હોય હાલશે તારે.
કોક ઉપાડ્યું.
હાલ્યા મીઠા છે હો.
લે હવે આ ખાનું તો ખાલી તું કરી નાખ્યું. હવે એક કામ કરવા દે મને. આ હેસલું ખાનું છે ને ઉપર લઈ લેવી, કે ભરેલું ખાનું ઉપર આવી જાય ને
એમ થાય રે.
મુખીને ખબર ન પડે. એટલે લે આ હેસલું ખાનું ખાલી છે. ત્રીજું ખાનું ત્રીજું ખાનું જોઈજો.
જો જો એમાં હશે તે.
એટલે આ ત્રીજું ખાલી છે.
હા લ્યા
હા લે, તને મમરા ખાવામાં મારા મમરા ભરાઈ ગયા. હવે મારે મુખીને શું જવાબ દેવો?
મુખીને કહી દેજે કે ટિફિન નહીં ભરાણું હોય, ભૂલાઈ ગયું છે.
હારું હાલ, એ મુખીને હું મારી રીતે જવાબ દઈ દે અને મને જવા દે મુખી પાસે. તું એ તો મને હારી પીઠનો હાકરીમાં લીધો છે.
પણ આ મારા બે હજાર રૂપિયાનું પાણી છે, એનું તો શું કરવું મારે?
હવે
એનું કઈક કહી દેવે તું.
એ હું તને છે ને મેળ કઈક કરી દે આખા દીમાં. અત્યારે મને મુખીને ટિફિન દેવા જવા દે.
દાદા તમે જોવો, ટેબલો ખાલી ખાલી મૂકીને ટિફિન દઈને વહી આવશે અને મારે હારું બે હજાર રૂપિયાનો મેળ કરી નાખશે.
જો ભાઈ આપડી આ શેરડી.
હા, શેવડી કરી લાગે હું ઓણ તમે તો.
હા
હા, પણ મુખી મને શેરડી જોતા એક વાત યાદ આવે છે.
એટલે એવી રીતે કઈ વાત છે? આ શેરડી જો તો તને વાત યાદ આવી?
આપણું જીવન એ શેરડી જેવું છે હો.
કેમ એટલે આપણું જીવન શેરડી જેવું છે અને આપણા જીવન ને શેરડી ને શું લાગે વળગે?
જો આપણે શેરડી ખાતા હોવી તો માઇન માઇન શેરડી ખાવાની મજા આવે, ત્યાં વચ્ચે ક્યાંક ગાંઠ આવી જાય.
હા
એવી રીતે આપણે જીવનમાં એવું જ છે, માઇન જીવન જીવવાની મજા આવે, ત્યાં અમુક અમુક ગાંઠો આવી જાય એટલે આપણે જીવન જીવન મૂળ ભાંગી જાય.
એટલે એ વાત તારી હાચી હો.
હા,
ઠીક, હવે હારું હાલ, આપડે બહુ વાતો ન કરી, ખાટલે જઈને બેસીએ.
હાલો હાલો.
હા હારું, આવ્યા બે બે.
હા હા, બેઠા.
હા કેમ આજ તું મારી વાડીએ મોડો આવેલા?
પણ એમાં એવું છે, અગિયાર વાગ્યા સુધી હું સૂતો હતો એટલે આજ મોડું થઈ ગયું.
એટલે અગિયાર અગિયાર વાગ્યા સુધી હુઈ રહેવાનું.
હા,
એલા વેલા ઉભા થાવ વેલા, એમાં તમારો ફાયદો છે.
એમાં શું ફાયદો વહેલા ઉભા થવામાં?
એટલે આજે જ જો, આજે જ મારી મીંદડી વેલી ઊભી છે, એમાં એને હવાર હવારમાં ઉંદર મળી ગયો, એમાં એને ઈ નાસ્તો થઈ ગયો, એટલે એને ઈ ફાયદો જ છે.
હા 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 હા, એ વાત હાચી હો તમારી.
એટલે એને હવાર હવારમાં ફાયદો છે.
એ વાત હાચી તમારી, પણ ક્યારેક વહેલા ન ઉભા થવામાં પણ ફાયદો છે.
કેમ એલા વેલા ઉભા ન થવાનો ફાયદો છે?
ફાયદો એ કે માની લો કે ઉંદર છે એ ન જાગ્યો હોત તો એને નાસ્તો ન થાત મીંદડીને, અને શાંતિથી હુઈ રહ્યો હોત તો એ મરાતે નહીં એમ.
હા એ હાચું, હા એ હાચું,
એટલે ક્યારેક ક્યારેક મોડું ઉભા થવામાં પણ ફાયદો છે એમ.
એ તારી વાત હાચી.
હાલો, ગામમાં ડીજે વાગે છે હવે, અને હું જાઉં અને મારે ઘડીક ડિસ્કો કરવો છે.
ડિસ્કો કરવા?
હા, સારું હાલો હું જાઉં.
હા તે હારું, જા જા. હા બોલો લ્યો, આ છોકરો ગયો ડીજે માં ડિસ્કો કરવા. મારું ઘણું ડીજે માં ડિસ્કો કરવાનું મન થાય, પણ ગામના મારા દાંત ન કાઢે કે આ ગઢ આખા મૂકી ડીજે માં ડિસ્કો કરે, એટલે જ હું ડિસ્કો કરવા ડીજે માં નથી જતો. પણ હવે મને ઘણી ઈચ્છા થાય હો ડીજે માં ડિસ્કો કરવા, પણ હવે હું શું કરું? હવે એક કામ કરું, અહીંયા ડીજે સંભળાય છે ને એટલે હું ઘડીક ડિસ્કો કરી લઉં. અહીંયા મારી વાડીએ મને કોઈ જોવે તો નહીં, કોઈ જોઈ તો ન જાય મને, એટલે હું ડિસ્કો અહીંયા કરી લઉં, મને કોઈ ભાળે નહીં. તમે જો ડિસ્કો કરવો છે.
એ આ મુખી ગાંડા થઈ ગયા કહું. એટલે એ મુખી, હા,
એટલે એ એટલે તું મને ભાળી ગયો?
એટલે પાડી જ જાવ ને, હું કઈ આંધળો થોડો છું.
બે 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 બે.
પણ આ તમે શું કરતા હતા?
એટલે આ જો ને ડીજે વાગે છે તો હું ડિસ્કો કરતો હતો.
ડિસ્કો કરતા હતા?
હા,
અરે મુખી, તમે આ ડીજે માં ગૌઠા આખા ડિસ્કો કરો એ કઈ થોડું સારું લાગે?
એટલે અહીંયા મને કોઈ ભાળતું નતું, એટલે મને એમ થયું હાલે હું થોડોક ડિસ્કો કરી લઉં.
એક કામ કરો ને, ડીજે જ નવું લઈ લ્યો ને.
એટલે એ કેટલી બધી કિંમત હોય ડીજે ની તને ખબર છે?
હા,
એટલું મોંઘું છે.
કિંમત તો હોય.
આ તો એટલું બધું મોંઘું લેવાય નહીં ને.
તો એક કામ કરો, ડીજે ભાડે મંગાવી લ્યો.
બોલ, ડીજે ભાડે?
હા,
એટલે આ ડીજે ભાડે મંગાવી તો મોંઘું હોય.
એટલે મોંઘું શું હોય, મારા ભાઈબંધ ને છે ડીજે.
તારા ભાઈ બંને ડીજે છે?
હા, ઓલા હરખુડા ને તમે કયો તો સસ્તા મંગાવી લો.
હરખુડા ડીજે છે?
હમ,
એટલે એને કેદી ડીજે નો ધંધો કર્યો? એ તો ખેતી કરતો હતો.
પણ ખેતીમાં એને કઈ વળતું નથી, તે અત્યારે લગ્ન પ્રસંગ છે તે સાઈડમાં ઈ ધંધો ચાલુ કર્યો ડીજે નો ભાડે દેવા.
એટલે હે ડીજે નો ધંધો ચાલુ કર્યો?
હા,
હા તો સારું, મંગાય મંગાય.
તો હું ફોન કરું,
હા ફોન કે, પણ પાછું મોંઘું કેટલું છે?
પૂછીને કહું.
હા પૂછીને કે.
હરખુડો, હલો
બોલ બોલ પેમલા.
હરખુડો, એટલે તારે ઓલું ડીજે છે એ અહીંયા મૂકીને ભાડે જોતું છે, તું લઈને આવી ને.
હા હા, પેલા મારી પાસે ક્યાં ડીજે છે?
એટલે ઈ તો મને ખબર છે, પણ તું ઓલો રવિવારી માં ઓલો ફોન લાવ્યો હતો ને, તે એના પૈસા ઉભા કરવા હોય ને તો ઓલી તારી માં પેટીયું છે ને, પેટીયું ઈ સાયકલ માં બાંધીને વયો આય.
હમ હા, એ વાંધો નહીં,
અને ભાડું શું લે?
પાંચ હજાર.
એટલે મુખી પાંચ હજાર કે.
પાંચ હજાર?
હા,
એટલે ના ના હો, એટલું બધું મોંઘું નહીં લેવું.
એટલે મુખી પાંચ હજાર માં ના પાડે છે. હા હા,
બે હજાર નું કે, બે હજાર નું.
બે હજાર નું કહું.
હા
એક કામ કરીને બે હજાર માં આવશે.
એ વાંધો નહીં, લે આવું આગળ.
ઠીક, હારું મુખી બે હજાર નું કે.
એમ પાકું.
હા તે હારું, આય ગાયકા.
એ લે આવ્યો.
એ હા, હાલો તમારો ડીજે નો તો મેળ આવી ગયો.
હા
અને આ ઓલું તમારા ગામમાં નોતરું હતું ને,
એટલે હા શેડા ભાઈ ન્યા.
હા શેડા દાદા, આ ટિફિન મેકલાયું તમારે હાટુ.
હા શેડા ની ન્યા ટિફિન મેં શેડો પણ મને ભૂલે નહીં હો.
હા
હે મને ભૂલે નહીં, ભલે હું ગયો નહીં પણ શેડો ભૂલે નહીં.
હા, તમારો મિત્ર હશે.
હા મારો મિત્ર છે ખાસ.
હા એમ,
હા લે હું જોઈ લઉં શેડા મારી હાટુ હું હું આઈટમ મેકલાવી છે.
જોઈ લો જોઈ લો.
લેવો ઈલા, આ ડબરો ખાલી છે. ઠીક, બીજા બે ડબરામાં હશે. હા, બીજો ડબરો જોવા દે. ઈલા, આ ડબરો ખાલી છે.
હં
હા, ત્રીજા ડબરામાં કાંઈક આઈટમ મેકી છે એને.
હં
હા, ઈલા, આ ત્રીજો ડબરો ખાલી છે.
હાલ લે
એટલે આમ કેમ કર્યું એને?
લે મુખી, મને એમ લાગે એને મહેમાન હતા હામટા, તે ઉતાવળે ઉતાવળમાં ખાલી ટિફિન જ દેવા ગયું છે, ટિફિન ભરવાનું ભૂલાઈ ગયું છે.
હે, હા, એટલે હા, પણ શેડો હારો મારે અરે મશ્કરી કોઈ ન કરે હો, એટલે એને ભૂલાઈ ગયું છે હામટા મારા.
હા હા,
હારું, કોઈ વાંધો નહીં. એટલે પણ ઓલો ડીજે વાળો આવ્યો કેમ નહીં?
હવે એટલામાં જ હશે ક્યાંક મુખી.
છે
તો મુખી ડીજે આવે તે,
એટલે એ ક્યાં ડીજે લાવે?
અને એને અહીંયા આવવા તો ગયો.
હાલો ડીજે, હરખુડાનું સ્પેશિયલ ડીજે હો.
એટલે ક્યાં છે ડીજે?
કેમ ડીજે પેલા જોવા ન મળે મુખી? પેલા બે હજાર રૂપિયા આપો અને પછી ડીજે દેખાડશું. આપણે શું વાત હતી? પેલા ભાડું અને પછી ડીજે. લાવો પેલા બે હજાર રૂપિયા. હાલો.
બે હજાર રૂપિયા.
હો,
એટલે હારું હાલ
આપો આપો બે હજાર એને.
હાલ. એટલે ઉભા ઉભા, એક નોટ વધુ આવી ગઈ. હાલો, બતાવો ડીજે.
એમ ડીજે પેલા નહીં જોવા મળે મુખી. પેલા તમારે આંખું બંધ કરવાની, પછી ડીજે દેખાડીશ.
એવું છે?
હો
હા, હારું, હાલો.
બંધ કરો બંધ કરો, આખું બંધ કરો. યો મુખી ડીજે આવી ગયું.
એટલે હે, આ ડીજે?
હા,
હો મુખી, બે હજાર માં આવું ડીજે હોય ને, બે હજાર માં મોટા મોટા ડીજે થોડા ક્યાંય આવે.
લા લા પણ મને તો એમ છું કે તું મોટું જબરું ડીજે લાવી.
પણ હું તો લગનમાં બધે હાથ લઈને જાઉં, આની મારે ફૂલ ડિમાન્ડ છે અત્યારે. ગામડે ગામડે મારા વખાણ થાય, હરખુડા ભાઈ નું ડીજે, હરખુડા ભાઈ નું ડીજે, એવું જ થાય મૂકી નીકળ્યું.
એમાં હરખોડાનું તો અત્યારે ઉપડી ગયેલું છે.
હે,
હો
એટલે પણ મને તો એમ છું કે તું બોલેરામાં મોટું જબરું લાવી.
ઓકે, બે હજાર માં મોટા ડીજે ભર્યા ક્યાંય? આ ડીજે છે.
એ મારે ડીજે બીજે ને લેવું હો, તું મારે બે હજાર રૂપિયા લે.
હવે પૈસા પૈસા કાંઈ ન મળે, કઈ દે પ્રેમલા મૂકીને. તમારે ડીજે જોતું હોય ને તો રાખો,
મુખી હવે થોડા પૈસા.
ડીજે મારે જોતું ને તું પૈસા લાય મારે. હાલ, તું ઉભો રે, ઉભો રે, ઉભો ઉભો ઉભો.
પૈસા નહીં મળે મૂકી. પ્રેમલા ભાઈ.
હા, ઉભો રે, ઉભો રે, હું સાયકલ લઈને હમણાં તને આંબી જાઉં. ઉભો રહેજો, તમે ચાહો કેટલે ઉભા રહો. એટલે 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 કેમ આ સાયકલ આવતી ને? એટલે લ્યો, શેણ વગરની તો સાયકલ લઈને આવ્યો ઈ ને ડીજે. લ્યો, બોલો, લ્યો. ભલે ને મારા બે હજાર રૂપિયા ગયા, પણ આ ડીજે ને સાયકલ શેણ વગરની તો આવી ગઈ.